નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં કોર્પોરેશનનું JCB થાંભલા સાથે ધડાકાભેર અથડાયું. વારસિયા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિર પાસેની ઘટના. વડોદરા મહાનગરપાલિકાના JCB ડ્રાઈવર દ્વારા વાયરો ખેંચી પડાતા થાંભલાને થયું નુકસાન. સ્થાનિકોનું કહેવું છે કે JCB ડ્રાઈવર ફોન ઉપર વાત કરતા કરતા JCB ચલાવતા હતા, જેના કારણે આ ઘટના ઘટી છે. આજુબાજુમાં કોઈ વ્યક્તિ ઉભેલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
આ વારસિયા વિસ્તાર છે. અહીંયા ઘટના બની છે. JCB વાળો આવ્યો તો એનો મોબાઈલ ચાલુ હતી અને સામે થાંભલો આવી ગયો, એને જોયું નહીં અને મોબાઈલમાં મંતર મંતર કરતો બોલતો એને ઠોકી દીધું અને થાંભલો આખો વાંકો થઈ ગયો.
એટલે જે JCB જે ડ્રાઈવર છે મોબાઈલ ચાલુ કરીને?
હા, એનો મોબાઈલ ચાલુમાં વાત કરતો હતો, એટલા માટે જ આ ઘટના ઘટી છે.
હા, બરાબર. એટલે શું નુકસાન થયું છે અહીંયા?
નુકસાન આ થાંભલો આખો વાંકો થઈ ગયો છે અને વાયરિંગ બધી કેબલ તૂટી ગઈ છે. કેબલ ઉપરથી જે ઇન્ટરનેટની વાયર આવતી હતી એ બધી તૂટી ગઈ છે.
કોઈને જાનહાનિ કે એવું કંઈ થયું?
ના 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 ના, કોઈને જાનહાનિ નહીં થઈ. તાત્કાલિક રસ્તો ખાલી હતો એટલે કંઈ જાનહાનિ
શું કહેશો આ આવા JCB ચાલક ફોન પર વાત કરીને ચલાવે તે બાબતે?
ના. એ તો ચલાવવું ના જોઈએ. મોબાઈલ ઉપર ચાલુ ગાડીમાં મોબાઈલ ના યુઝ કરવી જોઈએ, એટલા માટે જ આ નુકસાન થયું.
શું નામ આપનું?
મહેશ બલવાણી.